તમે
એમાં નું શું કર્યું? ઘોડાના પૂંછડા બાંધ્યા લેવા છો તમે, પણ અમારે માહિતી તમને બાંધવા. હા હા, આ કાંઈ અખાત્રી પર બે કે ઓછા ન.
હે કાકા, તમે રાજા સાહેબ વખતના ડ્રાઈવર છો એમ ને?
હા,
ક્યાં રાજાની ગાડી હાંકતા?
ભાવનગર દરબારની 1835નો એમટીનો ડ્રાઈવર છે.
એમ? ઓહો,
આ એક ભાણામાં ત્યાં.
એક પણ
હા, એ મારો નાટો કેવો છે?
તમારી ડ્રાઈવરની અંદર પસંદગી કઈ રીતે કરી હતી?
એ કાં છોડીને ઉયો જશો ત્યાં.
હમ.
પછી મારું માન કેટલું છે?
બહુ માન. હમ.
આનું રક્ષણ જ મારું.
હા.
પછી એવી ગામમાં મારે હેઠ રાખવાની.
ઓહો.
પણ ના, આમ જો કોઈના બાપને જવું ને આજ ભરેલાય એક જ ઓરહન ગયો.
હા. રાજાએ તમને કઈ ભેટ આપી હતી?
પણ મને ભાવનગર દરબારના બંગલા મેકવાની વાત.
ઓહો, રક્ષણ માટે.
હા, ભે હું મારલું કરી મને કે હમણાં 5 જૂન થાય આટી મારી તોય મારો જો મન વાળી તારે હાજે બે જાય.
હા. હમ.
પછી નાનું મન મારું આવ્યો. અને મોટાને પાસે જવાય નહીં, મોટાને પાસે જાય ને એટલે મરી ગયા.
હમ. હા.
કોઈ દી નાના માણસ પાસે હોય, મોટા માણસની હોડે ન ચડાય.
ઓકે.
હા, મોટા માણસની પાસે જાય ને એટલે મૂંઝાઈ મર્યા.
હમ. તો રાજાએ પછી છેલ્લે રજવાડા સોંપી દીધા, પછી તમને કઈ સોંપ્યું?
મને શું આપ્યું આપણા બાપ દાદાનું આયરો આયરો એને પણ રજવાના આપ્યા આમળે 1872 આમળે અપાયા, એ ન લડ્યા કઈ.
એ તો હતું જ તે. એમ? હમ.
હવે હું તને આખી વાત કરું.
કરો. હા.
રાઘા ભમરે ગંગાજી તેથી આવા સદાવ્રત નતા. આ ભાવનગર દરબાર શરૂઆતમાં ગંગાજી સાધના કરવા જાય વાત છે.
એમ નહીં,
આટા ભાઈની એકડે એકથી વાત કરું.
હા કરો. હાલો.
સિંહ રાજપુરા ખોડિયા સાય છે નાસી ચાલે.
ઓહો,
અને કેટલી પેઢી રાજાલી હોય એ તું ખબર હોય, તું ભણેલ ગણેલ છું.
કેટલી પેઢી? તમે રાજાશાહીમાં નોકરી કરતા?
નોકરીની મને આમાં મારી બેન કોર્સે લખાણ
હમ.
આનું 4થી 5 પેઢી રાજા ભાડા તો લશ્કર રાખતા. નવાબના 50 માણસો અહીં પગાર લેવા આવતા. કેટલા? એક મોરલામાં હું એ ખાઈ લે.
હમ.
રોજો ખોલ્યો, સાંયે હરાબ દીધો, લાવ કે ભાવનગરની પગો. આ રોગીના મૂઠમાં ઉતરે તોય પસાય ને મને કે રોગીડા હસીએ કેવો.
આપણે હું તમને એવું કહેવા માંગુ કે તમે વર્ષોથી રાજા સાહેબ વખતે તમને યાદ છે.
હા, રેકોર્ડિંગ કરે છે.
તો રાજા સાહેબ વખતમાં પેલી જ ગાડી રાજા પાસે કેવી હતી ફોર વ્હીલમાં?
મારી વાત તમે સાંભળો. આ ભાવનગર દરબારની ઘરની રીત મોવાની કેટલી બે ભાઈ દાઠા ભાઈને સાંભળીએ હવે તું.
હા.
તો દાદાની રાજધાની કેવી છે? ત્રણ વાર ચડાઈ કરી, મવા બોતો મવા ન જીતાણા.
ઓહો.
પછી એને શું કર્યું? કમાડા ચાલુ કરાવો એના હાળા કે. તો એ મવા ન જીતાણા. પછી હું કંઈ મારે તો અહીંયા હાર.
પણ
આ હું આ તારા મવા હાટા મોણ પણ ખડ વાટી કાંઈ કહીશ એની આ વાત છે ગોહિલોની.
પણ હું તમને એમ કહું, દુહો એકાદો બોલો પેલા.
એક દુહો તો ને મારી પાસે ખૂટશે નહીં.
પણ બોલો.
દુહા બોલવા છોડી જાય તો.
બોલો તો.
મારે ત્યાં સાહિત્ય કરવું તારું, તમે તો બધા રમકડા છો ને કાંઈક ને કાંઈક મારી પતિ.
એમ નહીં કાકા.
બોલો.
તમે
આમ આમ બળે ને પરને ઓલવે.
હા હા.
લેટાય લડઝડિયા એ ઘડનારે ઘડિયા એ કોક કોક માણા હોય.
ઓહો.
એ કાંઈ હંધા ન હોય.
આ જે બોલી રહ્યા છે એ કાળુભાઈ કવિ.
દેવું પડે ડોયલું.
ઓહો.
રાજાજી રંક તો એ હાકી સાથી તે હીપડા હીબા મોબા હાથીનું દાન આપ્યું હતું રખિયાને કેટલું.
હા, અમે જે તમને સામે
હજી એક દુહો એનોય બાકી છે.
બોલો, બોલો.
હીબા ફાટ્યા હીર.
ઓહો.
કે આબ ફાટે આહીર. અને સને કરી સાધવો સાવલના ધણી. ચોખા આપ કે.
હા, હા.
આ બે દુહા છે.
આજે તમને અમે મોબાઈલની સ્ક્રીન પર દેખાડી છીએ આ કાળુભાઈ કવિ અને ખૂબ એને સારણો સમાજ સારે મિટિંગો કરી અને પરંપરાની.
પરંપરાની વાત છે.
અને આ કવિ
આપણે આગળના તોરણ બાંધેલા અને એ ગઢવીનું ગામ, હોરઠિયાનું.
ઓહો. અને આ કાળુભાઈ કવિ ઘણા પણ ઘણા ખૂનમાં એનો હાથ હતો. ઘણા ઘણા ખૂનમાં તમારો હાથ હતો ને?
નહીં, એ તો કહે જ માં.
કેમ?
હા, તો તારે મારી પેઢી ઉપર લેવી ને. હા, આપણા હવાળામાં ખૂનમાં હાથ કરવા લઈ મરી જાય. એના કર્મે મેર્યા અંદર જ્યાં હાલ્યા.
તમે કહેતા કે મારી પાસે આટલી કવાડી હતી, મારી પાસે આ બંદૂક હતી.
તું કરવાની વાત કરી, ન કરવાની કરી મેં.
બરાબર. તો આ છે
આ બધું હતું તેની ટોપું હતું, અટાણે દેખાડે લે.
હા.
તો ઘરડી છે. આ છોકરા રેકોર્ડિંગ કરી નાખે ને તો પેઢી ધોવાઈ જાય.
હા. તમે કહેતા ને કે અમે ખૂબ
એ કહેતા, એ કહેતા ને એ જમાનો બધો ગયો. સમજો, અટાણે બળિયો ન રખાય. અટાણે કોની બીક છે ભાઈ કાંઈ?
તમે કેમ બીવો છો અત્યારે?
અમે કઈ બીક તો એવડા મોટા ન થાય, ફાટી ન પડી જાય.
તમે કહેતા કે મારી પાસે હથિયારો હતા, બંદૂક.
પણ બધું છે, પણ એ દેખાડવાનું નથી.
કેમ?
એ હળી જાય.
બસ.
પીડી પીડી.
રાજા સાહેબમાં તમે કહેતા મને રાજાએ 12 નંબર ભડાકો આપ્યો હતો.
પણ એવા કંડા વગરના લાટ મારી પાસે પેલા રોટા.
એમ?
લે, તારે શું કરવું? કંડા વગરના ન ફૂટે.
આ જે દેખાઈ રહ્યા છે તમને કાળુભાઈ ડોન છે અને બહુ વર્ષોમાં રાજા સાહેબ વખતમાં એ કીધું કામ કરતો હું અને રાજાઓ અને આડા.
પોલીસ ખાતામાં. ડોનનું કેમ હતું?
હે?
ડોન કે ને તો બધારી ફરી. ડોન કોને કહેવાય?
એ આ કાળુભાઈ ડોન.
નહીં, ડોન નહીં.
તો?
ભગત કે.
કાળુભાઈ ભગત. પેલા ડોન હતા અને હવે ભગત થઈ ગયા છે.
નામ હા.
અને તમારે ઇતિહાસ કાંઈ કહેવો છે?
કાળુભાઈ એટલે બહુ મોટું નામ હતું અને રાજા સાહેબ હવે છે.
નામ છે જ, નામ નહીં. તો આ ઉંમર ભૂમી નાખ્યું મેં.
એટલે આજે ઈ આ રૂટ ઉપર કેમ નીકળી ગઈ ગાડી?
આનું કઈ નક્કી કરવું ને.
આ કયા નંબરની ગાડી છે?
આ બોર્ડ વગરની છે. અને બોર્ડ હોવું જોઈએ ને. આ તો સરનામા વગરની વાત છે.
આ સરનામા વગરની ગાડી છે, ગમે અહીંયા નીકળી જાય.
હા.
એ આ ગાડી.
આ કારે 20 ફૂટ ઠેકાણા કઈ નક્કી નહીં.
આ ગાડી ભાઈ.